Adajan ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ એકેડેમીમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને 100થી વધુ પ્રોજેક્ટ રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એકેડેમી એટલે જ્ઞાન, શિક્ષણ અને સંસ્કારનો સુગમ સમન્વય. ભારતીય અને ભારતીયતા એ જ સુદૃઢ નિશ્ચય સાથે શાળા નિત નવા વિચારો અને શિક્ષણ પદ્ધતિઓ દ્વારા સફળતાનું શિખર સર કરી રહી છે. સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીના આધ્યાત્મિક માર્ગદર્શન હેઠળ શાળામાં નૈતિક શિક્ષણ જેવો વિષય સાંકળી લેવામાં આવ્યો છે. Science, technology, coding, artificial intelligence, robotics જેવા આધુનિક વિષયોની સાથે એ બાબતનું પણ ધ્યાન રખાય છે કે વિદ્યાર્થી માત્ર એક યંત્ર માનવ ન બની રહે. નૈતિક શિક્ષણ અંતર્ગત મનુષ્યને મનુષ્ય બનાવનારા સદ્ગુણોનો વિકાસ થાય તે બાબત પર જોર મૂકવામાં આવી રહ્યું છે. એ આશયથી આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર શાળામાંથી 300થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 100 જેટલા પ્રોજેક્ટોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અગણિત વાલી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તમામને શાળાના પરિવાર તરફથી સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી તથા સંચાલક દિનેશભાઈ ગોંડલિયા તથા શિક્ષકગણ દ્વારા તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આ સમગ્ર વિજ્ઞાન મેળા દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા અને પોતાને રજૂ કરેલી કળા વાલીઓ સમક્ષ રજૂ કરી હતી.
मैं मिसेस शुक्ला पात्र, શ્રી સ્વામિનારાયણ એકેડમી की प्रिंसिपल हूँ। यहाँ पे मैं 25 साल से काम कर रही हूँ और आज हमारे बच्चे बहुत एंथुजियास्टिक है अपना सारे कलाकृति दिखाने का। आज हमारे स्कूल में साइंस और मैथ्स फेयर है, इसमें कॉमर्स के बच्चे भी पार्टिसिपेट किया है क्योंकि आईपी का उनका प्रोजेक्ट है और more than 75 projects are here। 75 से ज़्यादा प्रोजेक्ट यहाँ पे बच्चों ने दिखा रहे हैं और 300 से ज़्यादा बच्चे इसमें पार्टिसिपेट किया है। सारे पेरेंट्स हमारे ये अभी विजिट कर रहे हैं। आजू बाजू के स्कूल में भी हमने इनविटेशन दिया है। आजू बाजू के स्कूल में से भी पेरेंट्स अपने बच्चों के साथ आके ये फेयर विजिट कर रहे हैं। तो हमारे बच्चे इतना ज़्यादा एंथुजियास्टिक है अपना कलाकृति दिखाने का और बहुत अच्छे से इनिशिएटिव लिया। सबसे ज़्यादा हम थैंकफुल है पेरेंट्स की, क्योंकि पेरेंट्स एक वीक में, हमारे 18 को स्कूल रीओपन हुआ और एक वीक में ही इनका सारे प्रोजेक्ट रेडी करके बच्चे एक्सप्लेनेशन इतना अच्छे से एक्सप्लेन कर रहे हैं बच्चे प्रोजेक्ट, वो देख के सारे पेरेंट्स बहुत खुश है।